નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાતના ખેડૂતો માટે રાહતના સમાચાર આપતા કૃષિમંત્રી જીતુ વાઘાણીએ ટેકાના ભાવે મગફળી સહિત અન્ય પાકોની ખરીદી અંગે મહત્વનું નિવેદન આપ્યું છે.
माननीय मुख्यमंत्री भूपेंद्र भाई ने निर्णय किया है, नौ नवंबर से मगफली, अड़द, मग और सोयाबीन एम एस पी प्राइस से खरीदी की जाएगी। हमारे विभाग ने पूरी तरह से ये व्यवस्था की है। करीबन एक सौ पच्चीस मण खरीदी गुजरात में होगी। जिस तरह से रजिस्ट्रेशन हुआ है, जिस तरह से बोया गया है मगफली, अन्य भी जो तेलबिया पाक है वो एम एस पी में जो लिए गए हैं उसको भी हम खरीदेंगे। माननीय भूपेंद्र भाई और नायब मुख्यमंत्री आदरणीय हर्ष भाई ने केंद्र सरकार से बात की और पच्चीस परसेंट जो नीति नियम है उससे भी ज़्यादा करके हमने एक सौ पच्चीस मण खरीदी करने का निर्णय मगफली में किया है। अन्य जो धान है, अड़द, मग और सोयाबीन, वो भी जितना भी हुआ है उस तरह से उसकी भी खरीदी राज्य सरकार करेगी। एक सौ पचास વર્ષની ઉજવણી ભારત સરકાર માનનીય પ્રજાવાત્સલ્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કરી રહી છે. સાતમી નવેમ્બર એટલે આપણું રાષ્ટ્રગીત વંદે માતરમ, જે આપણું ગૌરવ છે, એને દોઢસો વર્ષ થવા જઈ રહ્યા છે ત્યારે સમગ્ર ભારત સરકાર માનનીય મોદીજીના નેતૃત્વમાં એક વિશિષ્ટ રીતે દેશભક્તિ સાથે દેશ સાથે જોડાવાના વિવિધ કાર્યક્રમો ભારત સરકારે લીધા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી એ સાડા નવ કલાકે સચિવાલય ખાતે મૂળ રૂપમાં આપણું વંદે માતરમ ગીત ગવાય એ પ્રકારે ત્યાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે વિધાનસભા પરિસર ખાતે, જ્યાં રાજ્ય કક્ષાની ઉજવણી થશે. અલગ અલગ જિલ્લાઓમાં માનનીય મંત્રીશ્રીઓ જશે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાનગરપાલિકાઓ, પોલીસ વડાની કચેરી, કલેક્ટર કચેરી, નગરપાલિકા ખાતે પણ આ કાર્યક્રમો યોજાવાના છે. સાતથી છવ્વીસ દરમિયાન અલગ અલગ જગ્યાએ ખાનગી યુનિવર્સિટી, સરકારી યુનિવર્સિટીઓ, કોલેજો, સ્કૂલો વંદે માતરમ મૂળ સ્વરૂપમાં સમૂહગાન કરવાનું કાર્યક્રમ એ કદાચ પહેલીવાર આ પ્રકારે મોદી સાહેબના નેતૃત્વમાં થઈ રહ્યું છે. આપણા માટે આનંદની વાત છે કે વંદે માતરમના દોઢસો વર્ષ અને એ પ્રકારે વિશિષ્ટ રીતે લોકોને જોડવાનું કામ સહકારી તમામ સંસ્થાઓ, સેવા સહકારી મંડળીઓમાં પણ આ પ્રકારે સાતમી તારીખે આ કાર્યક્રમ થવાનો છે. જિલ્લા કક્ષાની કચેરીઓમાં દસથી સાડા દસ સુધીમાં ગમે ત્યારે પોતપોતાની અનુકૂળતાએ એ કાર્યક્રમ થવાનો છે અને હું રાજ્યના તમામ લોકોને સરકાર વતી વિનંતી કરું છું કે આ આપણું ગાન છે. વંદે માતરમના દોઢસો વર્ષ થવા અને એમને સન્માન આપવાનું મૂળ રૂપમાં સમૂહગાન એ ખૂબ મોટું કામમાં આપણે સૌ સાથે જોડાઈએ. માનનીય મુખ્યમંત્રીશ્રીએ, આપ સૌ જાણો છો એ પ્રકારે આજ સવારમાં જ જેમણે